ભારતે બોલિવિયાને મિઝલ્સ અને રૂબેલા રસીના 3 લાખ ડોઝ મોકલ્યા. ભારતે બોલિવિયાને મિઝલ્સ અને રૂબેલા રસીના 3 લાખ ડોઝ મોકલ્યા. બોલિવિયામાં છેલ્લા કેટલાક અઠવાડિયાથી મિઝલ્સના કેસ ઝડપથી વધતા ઉચ્ચ આરોગ્ય ઇમરજન્સી જાહેરાત કરવામાં આવી છે. દેશના વિવિધ વિસ્તારમાં અનેક બાળકો અને પરિબળોના રોગના પડઘા અનુભવાઈ રહ્યા છે, જેને કારણે વેક્સિનેશન ઝુંબેશને ઝડપથી આગળ વધારવાની જરૂરિયાત ઊભી થઈ છે. આ મુશ્કેલીના સમયે ભારતે બોલિવિયાને 3 લાખ મિઝલ્સ અને રૂબેલા રસીના ડોઝ અને તેના લગતા સાધનો મોકલી પ્રતિબદ્ધ ભાગીદારી પુરાવી છે. ભારતીય વિદેશ મંત્રાલયે સ્પષ્ટ કહ્યું છે કે ગ્લોબલ સાઉથની જનકલ્યાણની દિશામાં ભારત હંમેશા સાથ આપે છે અને આ સહાય પણ મજબૂત સહયોગનું પ્રતિબિંબ છે. આ રસીના જથ્થા મળતા જ બોલિવિયાના આરોગ્ય વિધાન વિભાગે તરત જ વેક્સિનેશન અભિયાન તેજ કર્યું છે અને ખાસ કરીને બાળકો સહિત જખડોગ્રસ્ત વિસ્તારોમાં વ્યાપક રસીકરણ શરૂ કરાયું છે. આમ દર્દી હેતુ પર મોડ્યુલર ટીમ અને આરોગ્ય કર્મી રાત દિવસ કાર્ય કરી રહ્યા છે. ભારત અને બોલિવિયાના દ્વિપક્ષીય સંબંધો દરમિયાન તાજેતરમાં રાષ્ટ્ર પ્રમુખોની બીઆરઆઈસીએસ સમિટમાં થયેલી મુલાકાત બાદ આરોગ્ય સહકારમાં વધુ સ્થિરતા આવી છે. વિશ્વવ્યાપી વેક્સિન આયુષ્ય અને ઝુંબેશની સફળતા હવે વૈશ્વિક સ્તરે સમાજ આરોગ્યની નવી દિશા આપે છે.